જય જય શ્રી રામ.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં તો મજામાં છો બધા મિત્રો. સ્વાગત છે બધાનું ફરી આજના એક નવા વિડીયો. તો બધાને જય મોગલ, જય શ્રી રામ, જય કાકી બાપુ અને સવાર સવારના ગુડ મોર્નિંગ. તો આજે સવારમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આજે તો છે આપણી માટે ખુશીનો દિવસ છે, કારણ કે અયોધ્યા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે. તો આજે આપણા માટે ખુશીનો દિવસ કહેવાય. અને આજ તો ગામડામાં શું કહેવાય કે દિવાળી જેવો માહોલ છવાઈ ગયો છે અને સવાર સવારમાં વહેલા જાગી ગયો હતો તો આ ગામમાં ફટાકડાને એવું ફૂટતું હતું અને ડીજે માનતી ગીતને રમચકડી બોલે છે ગામમાં, મજા આવે એવો છે આજ તો. અને આજ તો આપણે બધું કામ બંધ રાખી દેવાનું છે ને હીરામાં રજા છે અને આમ તો ખેતરનું કામ હોય ત્યાં આજનો દિવસ બધું બંધ રાખી દેવાનું છે. આ રખાઈ ગયો અમારે જુઓ. કેમ તું કેમ એટલા દાંત કાઢે છો? કાતર રામ રામ બોલી જાવ. હાલો
आवाज दूर दूर तक जानी चाहिए।
રામ રામ એમ બોલી જાઓ, રામ રામ એમ બોલી જાઓ. હાલો રામ રામ રામ. હલો ભાઈ રામ રામ કરશે આગળ. બોલો રામ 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 એમ તો બોલો. નામ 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 એટલે ઈ નામ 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 એટલે કે રામ રામ રામ. આજ તો આપણે શું કહેવાય કે ખુશીનો દિવસ છે તો રામ રામના નારા નીકળ્યા લગાવશું અને ગામમાં ઘડી જાહું, મોજ મજા કરશું. ગામમાંથી ગીત ને બીને બધું વાગતું એટલે ઘડીક મજા આવશે આપણને. તો આજ તો આપણે કામ તો બધું બંધ જ છે, એટલે આખો દી નીકળ્યો એન્જોય કરવાનો છે. ડીજે વાગતું છે ગામમાં તો ગામમાં ઘડીક જાહું અને મોજ મજા કરીશું. અને આજ તો શું કહેવાય કે 500 વર્ષ થઈ ગયા પછી રામ ફરી પાછા અયોધ્યામાં આવી રહ્યા છે, તો ભાઈ ખુશીનો દિવસ કહેવાય ને આપણી માટે. તો હાલો અત્યારમાં તો શું કહેવાય કે ભૂમિતિ એનું કામ કરતી છે. તો એ તો આની સિવાય આ એનું સ્પેશિયલ લોકેશન છે એનું. તમે ગમે ત્યારે વિડીયોમાં ભાઈ જોતા હશો તો એ અહીંયા જ છે.
વાળતી છું કા સુલગડી બેઠી છે.
હા, એનું સવારમાં બે જ કામ હોય, કાં ચૂલે છે કાં પછી વાળતી હોય ફળિયામાં. તો એનું મેન બે લોકેશન છે, એક ફળિયું ને એક અહીંયા રસોડું. હા
આજ તો જાઓ ને ગામમાં પ્રસાદી આવી ગઈ છે.
તો હવે ગામમાંથી પ્રસાદી આવી ગઈ છે શ્રી રામની. તો અયોધ્યાથી તો ન આવે પણ આપણે ગામમાંથી પ્રસાદી આવી ગઈ છે ગામમાં, કારણ કે દુકાને લઈ આવેલી છે.
બધા ઉકડીયાની દુકાન છે ને તે બધા પ્રસાદી આપી
ગામમાં એક દુકાન છે, બહુ મોટી દુકાન છે, ગામમાં પ્રખ્યાત છે.
એ
તો ફરસાણ ને બધું બનાવે છે, ત્યાંથી તમામ ગ્રાહકને એક એક ગ્રાહકને બુંદીની પ્રસાદી બધાને આપેલી છે. અત્યારે પ્રસાદી આવી ગઈ તો આપણે પ્રસાદ લઈ લેવાની હોય. થોડીક એવી પ્રસાદી ભાઈ અત્યારમાં લઈ લઈએ આપણે.
અહીંયા આ ગામડામાં બહુ એટલું બધું બધા મનાવે, ફટાકડા ફોડે ને ડીજે વાગે ને ગીત ને વાગે ને પ્રસાદી આપે તો ના કેવું છે અયોધ્યામાં.
તો હવે તો ભાઈ જ્યાં હોય એને ખબર હોય, આપણે જાવું છું, પણ આપણે હવે શું કહેવાય કે ઓલા અંજળ સિવાય બધું ખોટી વાત છે નહીં. નહીંતર એક બે જણાએ કીધું પ્લેનમાં જવું તો ફ્રીમાં જવા લઈ જતા. હા, પણ તોય અમે કે આ પાડીએ કે નહીં કે નહીં.
હા, આપણને આપણું કામ દેખાય.
હા, એવું છે ભાઈ, કામમાં ને કામમાં વ્યસ્ત રહી ગયા. એટલે કીધું કે ફ્લાઇટમાં જવું હોય તો ટિકિટ બુક કરાવી દો અને ફ્રીમાં લઈ જતા, પણ અમે ના પાડી દીધી છે. તો એવું હતું.
એટલે અગરબત્તી જગવી નાખીશ.
એ અગરબત્તી કીધું ને જગી ગઈ ભાઈ, એને આપણા વિડીયો જોઈ લીધા, એ જગવી દીધી છે.
કેદું જગવી દીધી તો આજ ન જગવાય પેશી.
આજનો જગવાય. ગામમાં તમને જો અત્યારે થોડું થોડું સંભળાતું હોય તો ડીજે ચાલુ થઈ ગયા છે બધે. આજ તો ધબધબાટી બોલશે ગામમાંથી. અને 500 વર્ષ પછી આવ્યા રામ તો ખુશી મનાવવાની હોય ને.
આ હાવ ગામડામાં છે તો એટલું વાગે, તો આપણે મહુવા બાજુ કેટલું વાગતું હશે.
હોવાના ડેકોરેશન એ ભાઈ જોઈ આવે તો બહુ જોરદાર છે. નાઇટના ને બગદાણાથી બહુ ખુશીનો માહોલ છવાઈ ગયેલો છે. બગદાણામાં લાઇટોનું એવું ડેકોરેશન બનાવેલું છે જોરદાર. અમારે જવું હતું બગદાણા, પણ પછી ઠંડીનું બે જોર વધારે હોય એટલે છોકરાને લઈને કાંઈ જવાય નહીં કોડે ઠારવા નહીં, એવું છે. અત્યારમાં આયુષને આરાધ્યાની એ જો રમતા છે તો ડિસ્કો કરો, આમ ડીજે વાગે ડિસ્કો કરો. તો આયુષભાઈ ડિસ્કો કરે, તું તો ડિસ્કો કર.
मेरे साथ पूरी ताकत से बोलिए।
ગયો પછી.
આયુષભાઈને પડાઈ ગયું કાંઈ છે? આયુષ કેમ ભક્ત થઈ ગયું તને?
જય શ્રી રામ કેતા આયુષ,
હા, આ જો જય જય શ્રી રામના નારા લગાવે છે આજ તો.
આયુષ, જય શ્રી રામ.
શું કરા તું હવે પડી જાય પાછો. ચાલો આજ તો ભૂમિ એકાદ ગીત ગા કે ખારું કા.
મને નહીં આવડતું,
રામ આયા ગીત આવું ગા, મને નહીં આવડતું.
તમે ગાઓ.
વાસણનો થપ્પા મારી દીધા હે.
હર ઘર में बस एक ही नाम, एक ही नाम गूंजेगा मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा। બસ.
હાલો ફેમિલી, તો તમે યાર વિડીયો જોવો છો તો વિડીયોમાં જય શ્રી રામની યાર કોમેન્ટ મારજો મારજો ને મારજો જ તે, કારણ કે કેટલા જણા વિડીયો જોવો છો તમે, જેટલા જોવો છો ને એટલા પ્લીઝ યાર કોમેન્ટ કરજો જય શ્રી રામના નામની, તો કરવી જ જોવે આમ તો. ને આજ તો બસ એ જ નામ એક ધારું હાલવું જોવે કે નહીં. તો ભાઈ
કેટલા વર્ષો આ સપનું પૂરું થાય. આતંકવાદીને પછી ટોલ કરી દેવાના હે મારે.
હા, આજ ભૂમિ જાશે ને ત્યાં કોઈ આતંકવાદીઓ હાળા કરશે ને તો અહીં એવી રીતે સીસીટીવી ગોઠવેલા છે કે આતંકવાદી છે ને લોખંડ તરત પકડાઈ જાય કા. એટલે આતંકવાદી ચેક દેખાય એટલે ભૂમિ અહીં રિમોટની સાથ દબાવશે એટલે ત્યાં આતંકવાદીને ડાયરેક્ટ ખોપરી ઉડી જવાની છે, એવું ગોઠવું કા.
આતંકવાદી.
એવું છે ફેમિલી. તો આપણે વિડીયોને આજ તો અહીંયા પૂરો કરી દઈએ નહીં. હા, તો કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં અને વિડીયો કેવો લાગ્યો ભાઈ, વિડીયોને લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું પાછા આવતીકાલે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય મોગલ, જય શ્રી રામ અને જય ખાખી બાપુ. Bye bye.
જય જય શ્રી રામ. જય શ્રી રામ.